ગુજરાતમાં દોઢ મહિના સુધી એસઆઈઆરની કાર્યવાહી ચાલ્યા પછી ડ્રાફ્ટ મતયાદી પ્રસિદ્ધ થઈ છે. તેમાં કુલ 4.34 કરોડ મતદારો નોંધાયા છે, જ્યારે 73.73 લાખ મતદારોના નામ મતયાદીમાંથી કમી કરી દેવામાં આવ્યા છે. તો આપના પ્રદેશ પ્રમુખ ઇશુદાન ગઢવીએ આ અંગે શંકા ઊભી કરી છે. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે.
ચૂંટણી પંચના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં કુલ 5.8 કરોડ પૈકી 4.34 કરોડ મતદારોના ફોર્મનું સંપૂર્ણ ડિજિટાઇઝેશન કરવામાં આવ્યું છે. લગભગ 51,000 બીએલઓએ રાજ્યમાં ઘરે ઘરે જઈને ફોર્મ આપીને મતદારોના મેપિંગ કરી કામગીરી પૂર્ણ કરી છે. હવે 18 જાન્યુઆરી 2026 સુધી મતદારો પોતાના વાંધા અને દાવાઓ રજૂ કરાશે. 10મી ફેબ્રુઆરી 2026 સુધી ચૂંટણી અધિકારીઓ વાંધા અને દાવાઓનો નિકાલ કરશે. ગુજરાતમાં 27 ઓક્ટોબર 2025થી રાજ્યભરમાં એસઆઈઆરની કાર્યવાહી કરવામાં આવી હતી અને ત્યાર પછી હવે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. આવો સાંભળીએ કોણે શું કહ્યું હતું.
નમસ્કાર. ભારતના ચૂંટણી પંચ દ્વારા 1/1/2026ની લાયકાતની તારીખમાં સંદર્ભના મતદાર યાદીનો ખાસ સઘન સુધારણા કાર્યક્રમ જાહેર કરવામાં આવેલ છે. હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમય 4/11/2025થી 14/12/2025 સુધીના હતા. આ પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. આજે ડ્રાફ્ટ રોલના પબ્લિકેશન છે. એના પછી 19/12/2025થી 18/1/2026 સુધી ક્લેમ્સ અને ઓબ્જેક્શન્સની ફેઝ આવશે. 19/12/2025થી 10/2/2026 સુધી નોટિસ ઇસ્યુ, સુનાવણી અને ચકાસણીની ફેઝ છે. એના પછી 17/2/2026ના રોજ ફાઇનલ ઇલેક્ટોરલ રોલ પબ્લિશ થવાના છે. એન્યુમરેશન ફેઝ અંતર્ગત આપણા જિલ્લાને બહુ સારી કામગીરી કરી છે. આપણા જિલ્લામાં ટોટલ ઇલેક્ટર્સ 8,42,000 જેટલા છે. એમાંથી 7,76,945 એન્યુમરેશન ફોર્મ્સ ડિજિટાઇઝ થયા છે, જે ખરેખર 92.24% છે. આ બહુ સરસ છે. આખા સ્ટેટમાં થર્ડ નંબર ઉપર છે. આપણા જે અનકલેક્ટેબલ એન્યુમરેશન ફોર્મ્સ છે, આ 7.76% છે, 65,336 જેટલા છે. એના જુદા જુદા રીઝન છે, દાખલા તરીકે ડેથ, એબસેન્ટ, પરમનન્ટલી શિફ્ટ જે લોકો થયા છે. એના પછી મેપિંગની કામગીરી પણ આપણા જિલ્લામાં સારી રીતે થઈ છે, જે 92% જેટલા ડિજિટાઇઝેશન થયા છે. એમાંથી 2.75 ફક્ત એટલા ઇલેક્ટર છે જેની મેપિંગ થઈ નથી. 89.49% ઇલેક્ટરની મેપિંગ સારી રીતે થઈ ગઈ છે.
અત્રેના જિલ્લાની ત્રણેય વિધાનસભા મત વિસ્તાર 137, 138, 139 બીએલઓ દ્વારા માન્ય રાજકીય પક્ષો દ્વારા નીમવામાં આવેલ બીએલએ સાથે મીટિંગ કરી તેઓને એએસડીની યાદી પણ સુપ્રત કરવામાં આવી છે અને આ અંગેની વિગતો જિલ્લાની વેબસાઇટ પર મૂકવામાં આવી છે. આજ રોજ 19/12/2025 અત્રેના જિલ્લાની ત્રણેય વિધાનસભા મત વિસ્તારના ડ્રાફ્ટ રોલની પ્રસિદ્ધિ કરવામાં આવી રહી છે, જે ડ્રાફ્ટ રોલની ભાગવાર યાદી તેમજ એએસડીની ભાગવાર યાદી અત્રેના જિલ્લાના તમામ માન્ય રાજકીય પક્ષોને પૂરી પાડવામાં આવનાર છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવેલ આ સમગ્ર પ્રક્રિયાનો આશય એ છે કે કોઈ પણ લાયક મતદાર રહી ન જવો જોઈએ અને કોઈ પણ ગેરલાયક મતદારનો સમાવેશ થવો ન જોઈએ, જેથી આ સમગ્ર પ્રક્રિયામાં સહયોગ આપેલ જિલ્લાના તમામ મતદારો, બીએલઓ, બીએલએ, સુપરવાઇઝર, રાજકીય પક્ષો તેમજ મીડિયા તથા સમગ્ર વહીવટીતંત્રના હું આભાર માનું છું. Thank you.
એઈઆરઓની ઓફિસમાં જઈ શકાશે, ડીઓની ઓફિસમાં.
અને મતદાર સહાયતા કેન્દ્રની વ્યવસ્થા એટલા માટે જ કરવામાં આવી છે કે કોઈ પણ અભણ વ્યક્તિ હોય ત્યાં પણ જઈને પૃચ્છા કરીને પોતાને જે કોઈ કન્ફ્યુઝન હોય આ દૂર કરી શકે છે.
Booth is the nearest place.
એટલે જ્યાં વોટિંગ કરવા જાય છે ત્યાં જઈને ચેક કરવાનું.
सर, ये एएसडी कैटेगरी में 51,000 वोटर्स है सर, वो कौन से हैं? Others voters 51,000।
હા,
એટલે ઘણા મતદારો એન્યુમરેશન ફોર્મ રજૂ નથી કરી શક્યા, તો એનું ડ્રાફ્ટમાં નામ નથી આવ્યું. Now the option available is they can fill form number 6 with declaration. જે જેલમાં છે એનું તો જેલમાં જઈને ફોર્મ ભરાવાના નથી.
એટલે એમના માટે કયા પ્રકારની સુવિધા છે?
એટલે there is no other special arrangement. Those who have submitted enumeration form,
એટલે મૂળ વાત એ જ થઈ કે જે લોકો જેલમાં છે તેમનો મતાધિકાર ન છોડે.
નહીં, એમાં એના જે ફોર્મ છે એના ઘરે મૂકવામાં આવ્યું હશે, જે એના ફોર્મ આવ્યું હશે તો એના ઉમેરાયું હશે.
નહીં, they can.
सर, जिस तरह अहमदाबाद में पूरे में डिमोलिशन।
7 દિવસ પછી સર્વ કરવાનું અમે ચાલુ કરશું અને એમાં ડેટ અને ટાઈમ મેન્શન કરેલો હશે. દરેક વ્યક્તિને એ ચોક્કસ દિવસ અને સમય આપવામાં આવશે. ઉપરાંત આ હેલ્પ ડેસ્ક મૂક્યા છે, કોઈને બહાર જવું છે તો they can contact help desk, take help from there. તો એમના પુરાવા ત્યાં પણ લઈ લઈશું. એટલે
આપણે દાખલા તરીકે જે ડેટ અને સમય નક્કી,
છે, એમને જો કોઈ નોટિસ ના આવે તો there is no problem, કોઈ વિગત એમને આપવાની જરૂર નથી. જેનું મેપિંગ નથી થયું એને નોટિસ જશે.
ટૂંકમાં જેને જેને નોટિસ આપવામાં આવશે એના સિવાય બાકી લોકોને કોઈ પણ આવવાની પણ જરૂર નથી, કોઈ પણ પુરાવાઓ આપવાની પણ જરૂર નથી. જેને જેને નોટિસ આપવામાં આવશે, જે નોન મેપ લોકો છે, આ લોકોને ફક્ત નક્કી થયેલા પુરાવા પૈકી કોઈ પણ પુરાવા રજૂ કરવાથી એનું પણ કામ પતી જશે.
હવે સીધી રીતે એવું કહી શકાય કે જે 14%નું મેપિંગ બાકી છે એમને નોટિસ.
હા,
સાહેબ, એવું બને કે હવે દાદા દાદીનું કે એનું 2002ની.
નથી, કાયમી સ્થળાંતર નથી, મૃત નથી અથવા ઓલરેડી એનરોલ્ડ નથી, પણ ઘરે જઈએ અને ફોર્મ આપવાની પણ ના પાડી હોય, તો આવા પણ કારણો હોય છે which are other than the ASD category, right?
ASD.
કે મારે નથી જ આપવું ફોર્મ, તો એ અધર કેટેગરીની અંદર મૂકવામાં આવે છે.
સર, હવે કોઈ વ્યક્તિ ફોર્મ જમા કરવાનું વિચારે છે અથવા આપવાનું વિચારે છે તો એ થઈ શકે?
હવે ઇન્યુમરેશન ફોર્મના તબક્કો હવે પૂરું થઈ ચૂક્યા છે, એટલે કોઈ પણ વ્યક્તિ જે મતદાર તરીકે નોંધાવવા માંગતા હોય તો એડ્રેસ ચેન્જ કરાવીને બીજી એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીમાંથી અહીંયા આવવા માંગતા હોય તો ફોર્મ 8 ભરી શકે, અથવા કે બિલકુલ એનું નામ કોઈ પણ જગ્યા નથી તો ફોર્મ 6 ભરીને આવી શકે છે.
ફોર્મ 8 ભર્યા પછી.
नमस्कार मित्रों, जैसा कि आप सबको बताया कि एसआईआर का जो प्रथम फेज़ जो है, इनोमरेशन फेज़, वो कंप्लीट हुआ है और आज हमने ड्राफ्ट इलेक्टोरल रोल पब्लिश किया है। हमारे सभी 21 असेंबली कॉन्स्टिट्यूएंसीज में लगभग 62,59,000 और 620 जितने वोटर्स तक हमने पहुंचने का प्रयास किया और लगभग 76.79% वोटर का हमने इनोमरेशन फॉर्म कलेक्ट किया, उसको डिजिटाइज किया और उसको मैप करने का प्रयास किया। और बाकी के लगभग 23% जो वोटर्स थे वो एएसडी कैटेगरी में हमारे यहाँ आए। और इस समग्र प्रक्रिया के दरमियान हमने पॉलिटिकल पार्टीज़ के साथ लगातार संपर्क में रहे, उनके साथ मीटिंग्स की। बीएलओ और बीएलएज जो बूथ लेवल एजेंट जो है पॉलिटिकल पार्टी के द्वारा, रिकॉग्नाइज्ड पॉलिटिकल पार्टी के द्वारा नियुक्त किए गए थे, उनके साथ भी हमने सतत संपर्क साधा। और जो एएसडी का जो लिस्ट था वो हमने बीएलएज और पॉलिटिकल पार्टी के साथ भी हमने साझा किया इस समग्र एसआईआर की प्रक्रिया के दरमियान। साथ ही साथ हमने इंश्योर करने के लिए कि कोई एएसडी की ट्रांसपेरेंसी को इंश्योर करने के लिए हमने अपने वेबसाइट पर भी इस लिस्ट को पब्लिक डोमेन में साझा किया। और इस प्रकार हमने जितने भी हमारे पास इनोमरेशन फॉर्म कलेक्ट होके आए, उनका मैपिंग हुआ और सबके आधार पर हम आज ड्राफ्ट इलेक्टोरल रोल हमने पब्लिश किया है। आने वाले समय में हम अभी आज जो ड्राफ्ट इलेक्टोरल रोल पर पब्लिश हुआ है, इसके ऊपर कोई भी व्यक्ति जिनका नाम मैपिंग ना हो सका हो अथवा कि कोई भी व्यक्ति जो रह गया हो, वो हमारे जो क्लेम्स एंड ऑब्जेक्शन का फेज़ अभी चालू हुआ है और इस क्लेम्स एंड ऑब्जेक्शन के फॉर्म के फेज़ के दरमियान हमारे जो ईआरओज़ हैं और एईआरओज़ हैं, वो लोग हर दिन एक ईआरओ अथवा एईआरओ हर दिन मिनिमम 50, अधिकतम 50 क्लेम्स और ऑब्जेक्शन को सुनेंगे और इसके लिए वो नोटिस इशू करेंगे। नोटिस में समय, स्थान और डेट पहले से उनको बताया जाएगा और इस दरमियान, नोटिस के दरमियान जो भी लोग अभी अनमैप्ड हैं और वो लोग अपना जो election कमीशन ऑफ इंडिया के द्वारा जो निर्दिष्ट जो प्रूफ्स, डॉक्यूमेंट्री प्रूफ हैं, वो अगर प्रस्तुत करेंगे तो उनका नाम मैप हो जाएगा। और इसके अतिरिक्त इस फेज़ के दरमियान जो भी लोग, जो भी वोटर जो किसी पहले किसी दूसरे क्षेत्र में रहते थे, यहाँ आए हैं, तो एड्रेस चेंज कराने के लिए फॉर्म 8 भर सकते हैं। साथ साथ उनको डॉक्यूमेंट्री प्रूफ और डिक्लेरेशन फॉर्म भी देना पड़ेगा और फॉर्म 6 भी, जो पहले कहीं भी उनका मतदाता के तौर पर नाम नहीं एंटर हुआ था, वो लोग भी यहाँ पे फॉर्म 6 भर के ये अपना नाम एंटर करा सकते हैं। तो इस तरह से आने वाले एक महीने में हमारा क्लेम्स एंड ऑब्जेक्शन का फेज चलेगा, जिसके दरमियान EROs और AEROs जो भी क्लेम्स और ऑब्जेक्शन लोगों के द्वारा आएंगे, उसको सुनेंगे और उसके डॉक्यूमेंट्री प्रूफ के बेसिस पे उसको फाइनल निर्णय करेंगे। और इस तरह से जो आज ड्राफ्ट इलेक्टोरल रोल है, उसमें क्लेम्स एंड ऑब्जेक्शन के फेज़ के दरमियान जो एक्सेप्टेड क्लेम्स को कंसिडर करते हुए फाइनल इलेक्टोरल जो रोल है वो 17 फरवरी 2026 के दिन पब्लिश किया जाएगा। Thank you. SIR के प्रक्रिया के दरमियान हमारे 5524, 5524 जितने हमारे BLOs का हमने उपयोग किया है। इसके अतिरिक्त राजकीय पार्टियों के द्वारा, हर राजकीय पार्टी के द्वारा BLAs का अपॉइंटमेंट किया गया, जो इस समग्र प्रक्रिया में उनकी भी मदद की गई है, जो कि election कमीशन ऑफ इंडिया के द्वारा भी सूचित किया गया था कि BLAs भी इस काम में जुड़ के BLOs को हेल्प कर सकते हैं। साथ ही साथ हमने जो वॉलंटियर्स की भी हमने अपॉइंटमेंट किया। अहमदाबाद म्यूनसिपल कॉरपोरेशन के स्टाफ को, औडा के स्टाफ को और अलग अलग लाइन डिपार्टमेंट के स्टाफ का भी हमने उपयोग किया। लगभग 3000 जितने एडिशनल स्टाफ का हमने इस समग्र इन्यूमरेशन फेज के दरमियान उपयोग किया, जो कि BLOs के असिस्टेंस में काम किया है। अभी तक जितने भी जो इन्यूमरेशन फॉर्म कलेक्शन और कलेक्शन के बाद उसका डिजिटाइजेशन का फेज़ था, इसके ऊपर किसका जो क्लेम्स को रिजेक्ट करना, नहीं रिजेक्ट करना, ये आने वाले फेज़ में किया जाएगा। ये स्टेज पर AERO और EROs को निर्णय लेने का काम अभी करना है। ઇન્યુમરેશન ફેઝ દરમિયાન ઘણા બધા જે વચ્ચે વચ્ચે આપણે રાજકીય પક્ષો જોડે મુલાકાત પણ કરી હતી અને સમયસર જે માહિતી પૂરી પાડવાની હતી આપણે માહિતી પણ પૂરી પાડી છે. અમુક વખતે આવ્યું કે લોકો નથી મળી રહ્યા, તો એના ઘણા બધા આવા પણ સૂચનો મળ્યા કે દિવસે નહીં મળે તો આપણે રાત્રે કેમ્પ કર્યા. ઘણા બધા એવા કે હેલ્પ માટે જે બીએલઓઝને હેલ્પ માટે આપને લગભગ 3000 જેટલા અલગ અલગ તબક્કા માટે એને આસિસ્ટન્ટ સ્ટાફ પણ એને આપને આપી અને એવી રીતે ઘણી બધી જે વચ્ચે વચ્ચે આપને સૂચનો મળ્યા અને સૂચનો દરમિયાન જે આ કામને વધારે સ્મૂથ કરવા માટે જે જે ઇન્ટરવેન્શનની જરૂર હતી, આ બધી ઇન્ટરવેન્શન આ રાજકીય પક્ષો પાસેથી મળી અથવા કે ગમે તે સોર્સેસથી આપને મળ્યા કે આ કરવાથી આપને વધારે સ્ટ્રેન્થન થશે, તો આ બધું કરીને સ્પેશિયલ કેમ્પ્સ કરીને, નાઇટ કેમ્પ્સ કરીને આ બધું આપને આ જે આપણને આવ્યું કે સોલિડ વેસ્ટના જે ડોર ટુ ડોર કલેક્શનમાં વાહનો ચાલે છે, એમાં પણ આપને ઇન્ફોર્મેશન પેનડ્રાઈવ મારફત નાખીને લોકો સુધી મેસેજ પહોંચાડ્યા કે હજુ પણ લાસ્ટ ડેટ આટલા સમયો બાકી છે, તો આટલા સમયમાં તમે ફોર્મ આપી શકો છો. તો આ બધા ઇન્ટરવેન્શન સમય સમય પર જે આપને ફીડબેક મળ્યા અને જે આપના ઇન્ટરનલ જે આપના એઈઆરઓ, ઈઆરઓના ફીડબેક હતા, પબ્લિકના ફીડબેક હતા, આ બધા ફીડબેક્સના આધારે આપને નવા નવા ઇન્ટરવેન્શન આપને કર્યા, જેથી કે છેલ્લા તબક્કામાં આપ લોકો જોયા હશો ઘણું બધું કામગીરીમાં સ્પીડ જોવા મળી. એ અત્યારે પબ્લિશ થયા છે, એટલે આ પબ્લિક ડોમેનમાં મૂકવાનું પર્પસ આ જ છે કે આપને જેટલા લોકો જે ફોર્મ આવ્યા હતા એનો બધાને ડિજિટાઇઝેશન આપને કરી છે. જેમ આપને કહ્યા લગભગ 76.778% જેટલા કે 78 અથવા 79%, 778, 76.79% લોકોના ફોર્મ આપને કલેક્ટ થયા હતા અને બધાને ફોર્મ ડિજિટાઇઝ કરીને મૂકવામાં આવી છે.
ડ્રાફ્ટ મતદાર યાદી જે પ્રસિદ્ધ કરાઈ છે, તો સામાન્ય વ્યક્તિ જે છે એ કઈ રીતે એમાં જોઈ શકશે કે એનું નામ એ ડ્રાફ્ટ મતદાર યાદીમાં છે કે, અને એના માટે કોઈ પીડીએફ ચેક કરવી પડશે કે પછી સીધું એપ્લિકેશન થ્રુ કે એ રીતે એ એનો નંબર નાખી અને ચેક કરી શકશે, કેવી રીતે? અને કોઈ અભણ વ્યક્તિ હશે તો એ કઈ રીતે ચેક કરે?
ડ્રાફ્ટ રોલ બૂથ ઉપર પ્રસિદ્ધ.
28% લોકો જે આપણે કીધા કે અથવા તો મરણ જનાર છે અથવા તો જે એબસન્ટ રહ્યા છે, જે લોકો એબસન્ટ છે તેમને સંપર્ક કરવાનો કોઈ પ્રયાસ કે અન્ય કોઈ કામગીરી કરવામાં આવશે? એક જે 14% આપણે કીધું, એ 14%માં પણ કયા પ્રકારની કામગીરી કરવામાં?
હા, જે આ આપને સમગ્ર જે ઇન્યુમરેશન ફેઝ જે હતા આ દરમિયાન દરેક વોટર્સને આપને ઓછામાં ઓછું 3 વખત election કમિશનની સૂચના આપવામાં આવી હતી કે લોકો જોડે સંપર્ક કરીને એના ફોર્મ કલેક્ટ કરવામાં આવે. પરંતુ 3 વખતથી વધારે પણ આપના બીએલઓ અમુક વિસ્તારોમાં જ્યાં લોકો નથી મળતા હતા ત્યાં એના આજુબાજુના વિસ્તારમાં ગયા, એના ઘરે પણ ગયા. એના સિવાય પણ આપને ઘણા બધા કેમ્પ્સ પણ કર્યા, જે કે કોઈ પણ વ્યક્તિ જે રહી ના જાય એના માટે આપને જે કેમ્પ્સ પણ ઘણા બધા આપને કર્યા. બૂથ લેવલ ઉપર પણ શનિ રવિના રોજે સ્પેશિયલ કેમ્પ્સને આયોજિત કરવામાં આવી હતી, એટલે કે એએસડીમાંથી પણ કોઈ પણ વ્યક્તિ અથવા કે ઇનફેક્ટ બીએલએઝને પણ આપની સૂચના હતી કે બીએલએઝ પણ ફોર્મ આપી શકે, તો આ બધા પ્રયાસો આપને કરવામાં આવેલા હતા. જેમ આપે 14%ને જે નોન મેપિંગ માટે આપને પ્રશ્ન પૂછ્યા છો, એના માટે પણ સતત અત્યારે પણ નોન મેપિંગમાં જેટલા લોકો છે એના જે election કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા નક્કી થયેલા જે પુરાવાઓની જે ડોક્યુમેન્ટ્સની યાદી છે, આ યાદીમાંથી કોઈ પણ પુરાવા જે નોટિસ ફેઝમાં આપશું અને જ્યારે હિયરિંગ આપશું રજૂ કરશે તો એનું પણ કામગીરી આપને પૂરી કરી લઈશું.
બીજું જે
નમસ્કાર મિત્રો, જેમ આપ સબને ખબર છે કે છેલ્લા ઘણા સમયથી આપને સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનના ઇનોમરેશન ફેઝ ચાલતું હતું અને આ ઇનોમરેશન ફેઝ હવે પૂર્ણ થયા છે અને અમદાવાદ જિલ્લામાં જે આપને આખે 21 એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીમાં એસઆઈઆરની પ્રક્રિયા કરવામાં આવી, જેમાં ઇનોમરેશન ફોર્મ ફેઝ દરમિયાન આપને દરેક 62,59,620 જેટલા મતદારોને આપનું ઇનોમરેશન ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરવાનું આપને પ્રયાસ કર્યા અને પછી આપને ઇનોમરેશન ફોર્મ ભરાવીને એને સહી કરાવીને આપને ઇનોમરેશન ફોર્મ કલેક્ટ પણ કર્યા અને પછી ડિજિટાઇઝેશન પણ કર્યા. અને આજે ઇનોમરેશન ફેઝ પૂર્ણ થયા પછી આજે આપને ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ પ્રસિદ્ધ કરી છે. આજે રાજકીય પક્ષો સાથે આપને મિટિંગ પણ કરી અને એમાં જે માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ પણ સામેલ થયા હતા. આજે 2:30 વાગે, 3:30 વાગે આ પક્ષોના પ્રતિનિધિશ્રીઓ આવ્યા હતા. એની હાજરીમાં આપને ઇલેક્ટોરલ રોલની પ્રસિદ્ધિ પણ કરી છે. આપના અમદાવાદ જિલ્લામાં ટોટલ 62,59,000 પૈકી આપના લગભગ 77% જેટલા મતદારોના ફોર્મ ભરાવેલા કલેક્ટ થયા અને આ દરેકની એન્ટ્રી કરવામાં આવી છે. એના સિવાય લગભગ 23% જેટલા લોકો જે છે એએસડી કેટેગરી એટલે એબસેન્ટ, શિફ્ટેડ અને ડેથ કેટેગરીના લોકો આપને મળ્યા, જેનું ફોર્મ આપને કલેક્ટ નથી થઈ શક્યા છે. આ સમગ્ર એએસડી અને એના સાથે એએસડીની જે યાદી હતી, આપને બીએલઓ અને બીએલઈની એક જોઈન્ટ બેઠક થઈ અને આ દરેક બીએલએઝને રાજકીય પક્ષો દ્વારા નિમણૂક કરેલા જે બીએલએઝને એએસડીની યાદી પણ આપને પહેલાં સબમિટ કરી હતી. સાથે સાથે બીએલઓ એપમાં પણ આ દરેક એએસડી એટલે કે એબસેન્ટ, શિફ્ટેડ અને ડેથ વોટર્સની જે યાદી આપના આખા અમદાવાદ જિલ્લામાં હતી એને અપલોડ કરવામાં આવી. એના રોજકામ સાથે મિનિટ્સ પ્રોસિડિંગ પણ રજૂ કરવામાં આવ્યા. સાથે સાથે આપણે ડીઓના વેબસાઇટ ઉપર પણ એમને લિંક પણ મૂકવામાં આવી છે કે દરેક પાર્ટ વાઇઝ કંઈક દરેક પાર્ટમાં કેટલા એબસેન્ટ છે, કેટલા શિફ્ટેડ છે, કેટલા ડેથ વોટર્સ છે, એની યાદી પણ આપના વેબસાઇટ પર મૂકવામાં આવી છે, જે કે પબ્લિક ડોમેનમાં આ આંકડાઓ ઉપલબ્ધ છે. સમગ્ર જે આપના જે ફોર્મ કલેક્ટ કરવામાં આવ્યું હતું અને પછી એના મેપિંગ કરવામાં આવી, મેપિંગમાં લગભગ જેટલા ફોર્મ આપને કલેક્ટ કરવામાં આવ્યા છે આ પૈકી લગભગ 14% લોકોના મેપિંગ 2002ની યાદીમાંથી નથી થઈ શક્યા. બાકી લગભગ 86% જે આપનું જે વોટર્સ જે 2002 અને 2025ની મતદારી યાદીને જ્યારે આપને સરખાવી તો આટલા વોટર્સ મેપ થઈ ગયા છે. તો હવે અત્યારે આજે આપને જે દરેક રાજકીય પક્ષોને પણ આ ડ્રાફ્ટ મતદારી યાદી આપી છે અને આજે ફાઇનલ ડ્રાફ્ટ મતદારી યાદી આપને જાહેર કરી છે. હવે આગામી તબક્કાઓમાં આપને જે કોઈ વાંધા સૂચન આવશે, જે કોઈ અનમેપ્ડ લોકો જે છે આ લોકો પણ જે પુરાવા રજૂ કરશે તો એને ઈઆરઓ આ પુરાવાઓને ધ્યાનમાં લઈને એને પણ મતદારી ફાઇનલ જે મતદારી યાદી જે કે 17 ફરવરીના રોજે પબ્લિશ થવાનું છે, 17 ફેબ્રુઆરી 2026માં જે આપનો ફાઇનલ મતદારી યાદી ડ્રાફ્ટમાંથી જે કોઈ વાંધા સૂચન આવશે અને ઈઆરઓ દ્વારા હિયરિંગ કરવામાં આવશે, એના પછી ફાઇનલ મતદાર યાદી 17 ઓફ ફેબ્રુઆરીના રોજે 2026ના રોજે પબ્લિશ કરવામાં આવશે. આ સમય દરમિયાન આગામી સમયોમાં આપને ઈઆરઓઝ અને એઈઆરઓઝ જેટલા પણ એવા લોકો જે છે જેનું કે ડ્રાફ્ટ મતદારી યાદીમાં નામ નથી આવ્યું અથવા કે એના જોડે જે પુરાવાઓ રજૂ નથી થઈ શક્યા, મેપ નથી થઈ શક્યા, એવા લોકો પાસેથી ઈઆરઓ અને એઈઆરઓ દ્વારા નોટિસ ઇસ્યુ કરવામાં આવશે. નોટિસના સ્થળ, સમય અને તારીખ નક્કી કરવામાં આવશે અને દરરોજે એક ઈઆરઓ અથવા એઈઆરઓ 50 જેટલા લોકોને હિયરિંગ કરશે. એના પછી જે પુરાવાઓ રજૂ કરવામાં આવશે અને ફાઇનલી આ જે ઇલેક્ટોરલ રોલમાં એનો ઇફેક્ટ આવશે. આપના જિલ્લામાં લગભગ 737 જેટલા વધારાના એઈઆરઓની નિમણૂક માટે આપને દરખાસ્ત કરી છે, જે 1-2 દિવસમાં આપનું ફાઇનલ થઈ જશે. એટલે 737 એઈઆરઓઝ દ્વારા આ સુનાવણીની કામગીરી કરવામાં આવશે. આ સમય દરમિયાન આપને જે મતદારોને જે કોઈ પણ જાતના કન્ફ્યુઝન નહીં થાય એના માટે એનું કઈ રીતે એનું નામ જે કોઈ પણ જેન્યુઇન વોટર્સ જે લાયકાત ધરાવે છે મતદાર થવાનું એનું નામ ન રહી જાય એના માટે મતદાર સહાયતા કેન્દ્રોની પણ આપને સ્થાપના કરવામાં આવી છે. કલેક્ટર કચેરીમાં આપ એન્ટ્રી ગેટ પર જોયા હશો. એના સિવાય જે ઈઆરઓ, એઈઆરઓ એટલે કે મામલતદાર પ્રાંત કચેરી મોટા ભાગે અને જે આપના એએમસીના જે વોર્ડ ઓફિસીસ છે એમાં પણ આપને મતદાર સહાયતા કેન્દ્રોની પણ સ્થાપના કરવામાં આવી છે, જેમાં ઓફિસ સમય દરમિયાન સ્ટાફ રહેશે અને આ સ્ટાફ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ મતદાર કોઈ પણ જાતના જે એને કન્ફ્યુઝન હોય આ પણ રજૂ કરી શકશે. ફોર્મ 6, 7 અને 8 પણ કલેક્ટ કરી શકે અને ભરીને બીએલઓઝને અથવા એઈઆરઓ અથવા ઈઆરઓઝને સબમિટ પણ કરી શકે છે. એના સિવાય આપને ઓનલાઈન મેથડથી પણ કોઈ પણ વ્યક્તિ જે એકચ્યુઅલી ખરેખર મતદાર હોવાની બધી લાયકાતો ધરાવતા હોય એવા લોકો ફોર્મ 6, 7 અથવા 8 પણ ભરી શકે છે. અને જેનું નામમાં ફેરફાર કરવું હોય, સરનામું ફેરફાર કરવું હોય અથવા કે કોઈ પણ દાખલા તરીકે ઘણી બધી લોકો આપની યાદીમાં એવા છે જે શિફ્ટ થયા છે, પણ બીજી જગ્યાઓ પણ લોકો શિફ્ટ થઈને અમદાવાદ પણ આવ્યા હશે, એવા લોકોના પણ નામ જે નોંધાવવા માંગતા હોય તો ઈધર ફોર્મ 8 ભરીને એડ્રેસ ચેન્જ કરાવી શકે છે, અને અથવા કે જેનું નામ ક્યારે પણ મતદાર યાદીમાં નથી આવ્યું હોય અને લાયકાત ધરાવતા હોય આ ફોર્મ 6 ભરીને પોતાના નામ નોંધાવી શકે છે. તો આ રીતે સમગ્ર પ્રક્રિયા દરમિયાન જે election કમિશન ઓફ ઇન્ડિયા અને સીઓ ઓફિસ દ્વારા જે આપને માર્ગદર્શિકા જે મળી હતી એનો જે મૂળ હાર આ હતું કે કોઈ પણ એલિજિબલ વોટર મતદાર યાદીમાંથી ન રહી જાય એના માટે પણ આગામી સમયોમાં એનું પૂરતો આયોજન કરવામાં આવેલ છે. सभी राजकीय पक्षों का मेन कंसर्न वही है जो कि हमारा भी उद्देश्य है कि कोई भी एलिजिबल वोटर्स न रह जाए और कोई भी जो एलिजिबल नहीं है और गलत तरीके डुप्लीकेट है वो उनको अथवा कि डेथ वोटर्स हैं उनको इस मतदार यादी से निकाला जाए। तो मेनली यही कंसर्न है और हमारा टारगेट भी है कि no eligible voter should be left out from new electoral roll. So this is the main concern of all parties.
Sir, 14% जो बताया सर, सॉरी, 14% जो बताया उसमें किस प्रकार के लोग हैं? शिफ्टेड कितने हैं, डेथ कितने हैं, how much number?
नहीं, वो 14% जो है वो नॉन मैप्ड है, उनकी मैपिंग नहीं हो, 2002 के यादी से मिल नहीं सकी है। अब जो हम उनको नोटिस देंगे और वो जो प्रूफ हमें देंगे, जो डॉक्यूमेंट्री प्रूफ देंगे, उसके बेसिस पे उनको मैपिंग किया जाएगा।
Sir, by that, even you were not there in the 2002 voter list, so then how did you get yourself?
नहीं, जैसे फॉर एग्जांपल मैं XYZ कोई भी व्यक्ति है, मान लीजिए कि 2002 में मतदार यादी में हमारा नाम नहीं है, तो हमारे पास फॉर एग्जांपल मेरे पास मेरी 10वीं का सर्टिफिकेट है, उस सर्टिफिकेट को अगर मैं दूंगा उसमें जिसमें डेट ऑफ बर्थ लिखा हुआ है, या फिर मेरे पास पासपोर्ट है, या मेरे पास ड्राइविंग लाइसेंस है, कोई भी इस टाइप का डॉक्यूमेंट्री प्रूफ जो मैंने पहले ही बताया election कमीशन ऑफ इंडिया द्वारा जो निर्दिष्ट जो हमारे डॉक्यूमेंट्री प्रूफ है उनको हम हियरिंग के फेज़ के दरमियान, नोटिस के फेज़ के दरमियान हम देंगे तो उनको कंसिडर किया जाएगा।
SIR 2026 અંતર્ગત આજરોજ 19/12/2025ના રોજ મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ભરૂચ જિલ્લાના જે 5 વિધાનસભા મત વિસ્તાર છે એના માટે આ મતદાર યાદીની પ્રસિદ્ધિ થઈ રહી છે. જે 2025ની આપણી મતદાર યાદી હતી એમાં કુલ 13,10,600 જેટલા મતદારો નોંધાયેલા હતા અને મતદારોનું રેશનલાઇઝેશન કરીને 1200થી વધુ મતદારો એક બૂથ પર ના રહે એટલા માટે જે બૂથની સંખ્યા હતી 1342 એ વધારીને હવે 1493 કરવામાં આવી છે.
જે ટોટલ એન્યુમરેશન ફોર્મ્સનું વિતરણ કરવામાં આવેલું એ પૈકી 10,95,420 એટલે કે 83.58% ફોર્મ્સ પરત આવ્યા છે અને એનું ડિજિટાઇઝેશન થઈ ચૂકેલું છે. અને આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન 2,15,180 મતદારો એટલે કે 16.42% મતદારો એવા છે કે જેમના ફોર્મ્સ અનકલેક્ટેબલ રહ્યા છે અને એની અનકલેક્ટેબલ તરીકે એને માર્ક કરવામાં આવ્યા છે. જે અનકલેક્ટેબલ ફોર્મ્સ રહ્યા છે એમનું બાયફર્કેશન જો આપું તો એમાં 68,107 જેટલા એવા મતદારો છે કે જે મૃત્યુ પામેલા છે. જે મતદારો ગેરહાજર રહ્યા હોય એવા છે 31,311. કાયમી સ્થળાંતર થયેલા મતદારો જે છે એ 98,534 છે અને જે મતદારો અન્ય સ્થળે નોંધાયેલા હોય અથવા તો જેના ફોર્મ પરત ન આવ્યા હોય એવા મતદારોની સંખ્યા છે 17,228. હવેનો જે તબક્કો છે એમાં ઈઆરઓ દ્વારા જે લોકોના મુસદ્દામાં નામ આવ્યા હોય અને એનું મેપિંગ ના થયેલું હોય એવા લોકોને નોટિસ આપી અને પુરાવા મેળવી અને એ લોકોને આખરી મતદાર યાદીમાં એમને ઇન્ક્લુડ કરવામાં આવશે. જે લોકોનું મેપિંગ નહોતું થયું એવા મતદારોની સંખ્યા છે 1,04,299, એટલે 7.96% જેટલા મતદારો એવા છે કે જે નો મેપિંગની શ્રેણીમાં આવે છે અને ટૂંક સમયમાં જ એમની નોટિસો ઇસ્યુ કરી અને એમની આખરી જે મતદાર યાદી પ્રસિદ્ધ કરવાની છે એની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. તારીખ 18/1/2026 સુધી હક, દાવાઓ અને વાંધા અરજીઓ રજૂ કરી શકાશે અને ત્યારબાદ સુનાવણીની પ્રક્રિયા 10/2/2026 સુધી પૂર્ણ કરી અને આખરી મતદાર યાદી જે છે એ 17/2/2026ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે. જે લોકોને હજુ પણ એવું લાગતું હોય કે એમનું નામ મતદાર યાદીમાં એટલે અનકલેક્ટેબલમાં એમનું નામ આવી ગયું છે અને જો એ પોતાનું નામ દાખલ કરવા ઈચ્છતા હોય તો ફોર્મ નંબર 6 ભરી અને એ આગળની પ્રક્રિયા કરી શકે છે અને ઈઆરઓ જે છે અલગ અલગ મત વિસ્તારના એનો નિર્ણય લઈ અને એમનું મતદાર યાદીમાં નામ દાખલ કરવાની પ્રક્રિયા હાથ ધરશે. સમગ્ર મતદાર યાદી ખૂબ જ સમાવેશી બને, ચોક્કસ અને પારદર્શક રીતે બને એ માટે વહીવટીતંત્ર દ્વારા ખૂબ પ્રયત્નો કરવામાં આવેલા છે. હવે આખરી તબક્કામાં નાગરિકોનો પૂરતો સહયોગ મળે, મતદારોનો પૂરતો સહયોગ મળે એવી ખાસ અપીલ છે. ધન્યવાદ.
અમારે 20,000 બીએલએ 2 બન્યા છે અને 50,000માંથી 20-20 હજારને અમે જે 73 લાખ જે મતદારો કપાયા છે, 73,73,000, એ મતદારોનો અભ્યાસ કરવા માટે અમે આપ્યું છે. મને પૂરી શંકા છે કે ભાજપ જ્યારે જ્યારે પ્રજા એને મત નથી આપતી ત્યારે ભાજપ આ એસઆઈઆરના માધ્યમથી જેના વિરોધી છે, ડિમોલેશન કર્યું હોય એવા લોકો, એમના વિરોધીઓ હોય, ખેડૂતો હોય, ગરીબો હોય, વંચિતો હોય, શોષિતો હોય, શ્રમિકો હોય, જેને 12 કલાકનો કાયદો બનાવીને શ્રમિકને પણ પરેશાન કર્યા છે, એવા લોકોના મતદાન કાપ્યા હોય એવી પૂરેપૂરી આશંકા છે, જેનો અભ્યાસ અમે કરી રહ્યા છીએ અને આગામી સમયમાં અભ્યાસ થયા બાદ અમે ઓફિશિયલી એના ઉપર સ્ટેટમેન્ટ આપીશું.
આ ઘટનાને લઈને આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અમને. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.